માનનીય અને યશસ્વી વડાપ્રધાન આપણા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજ રોજ શેઠ બોડેલીની શેઠ એચ એચ શિરોલા હાઇસ્કૂલ ખાતે મહારક્તદાન શિબિરનું આયોજન ખૂબ મોટા પાયે કરી રહ્યા છે.
આજ રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે અ, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા રાખવામાં આવેલ છે, જેમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં એક લાખ પચીસ હજાર જેટલું રજિસ્ટ્રેશન થયેલ છે બ્લડ ડોનેશન માટે. અને એમાં ઉદયપુર જિલ્લા પણ ઉ- ઉદયપુર જિલ્લાના કર્મચારી શ્રીઓ પણ આમાં બઢી ચડીને ભાગ લઈ રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં ઉદયપુર જિલ્લામાંથી પણ બ્લડ ડોનેશનનું અ, આયોજન થઈ રહ્યું છે અને એમાં કર્મચારીઓ ભાગ લઈ રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન અ, અ, કર્મચારીઓ આપી રહ્યા છે. લગભગ આ એક રેકોર્ડ જેવા થઈ રહ્યો છે, જેમાં માનનીય અ, નરેન્દ્ર સાહેબ મોદીના જન્મદિવસ નિમિત્તે આજે એક આયોજન થઈ રહ્યું છે, એ ખૂબ વિશાળ અને ખૂબ મોટું છે. અ, ઓપરેશન સિંદૂર જે થયું એ અન્વયે આ જે એક અ, આયોજન થઈ રહ્યું છે, એને અમે બધા ખૂબ એપ્રિશિએટ કરીએ છીએ અને આ આયોજનમાં કર્મચારીઓ એમનું યોગદાન આપી રહ્યા છે. આ વધુમાં વધુ આમાં ભાગ લે એવી અભ્યર્થના સાથે અ, નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે આપણા પ્રધાનમંત્રી છે, એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ તમામ કર્મચારી પાઠવે છે. Thank you.
અને દેશના યશસ્વી વડાપ્રધાન તથા વિશ્વ નેતા એવા માનનીય નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે ગુજરાતના સૌ કર્મચારી મિત્રો દ્વારા એમના આ જન્મદિવસને બ્લડ ડોનેશન દ્વારા ઉજવીને Guinness Book of World Record બનાવવા માટેનો જે પ્રયત્ન કર્યો છે, એમને છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે હું એમના આ પ્રયાસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમના કાર્યક્રમને સ્વાગત કરું છું.